મને એવું લાગે છે કે આ રીઝા વહુને લીધે છે ને આપણો પરિવાર વેરવિખેર થઈ જશે.
હા, પણ એને ક્યાં કંઈ પડી છે? પરિવારની જો એટલી જ કદર કરતી હોતી બાઈ તો એનો સ્વભાવ ન સુધારી નાખત? પણ એને તો કંઈ સુધરવું જ નથી.
અને હવે તમને ખબર છે, આ બંને વહુ અલગ થવાની વાત કરે છે. એ લોકો અલગ.
જે નહોતા ઈચ્છતા ને એ થવાની તૈયારી પર છે અત્યારે. હવે ટોર્ચરિંગ પર માણસ કેટલું સહન કરે?
અને આમાં જોઈએ ને તો આપણી વહુનો સહેજેય વાંક નથી, રીચાનો જ બધો વાંક છે. હવે બીજાને સમજાવવા કરતાં આ લોકોને છે ને અલગ જ કરી દઈએ આપણે.
હા, હવે આમાં તો એવું છે કે પરિવારને સાચવવાની અત્યાર સુધી આપણે મહેનત કરી અને ગમે તેમ કરીને એક રાખવાની કોશિશ કરી અમારા નાના ભાઈને ગયા પછી, પણ હવે રીચાઓને કોઈ વાતમાં સમજવું નથી અને પરિવાર શું કહેવાય, પરિવારનો પ્રેમ શું કહેવાય, આની સમજણ જ નથી દાખવતા.
અને જાણી જોઈને ટોર્ચર કરે. જે કામ થઈ ગયું હોય ને એ કામ પાછળથી કરવાનું કે પછી ગમે એ માણસ હોય એને ગુસ્સો જ આવે ને.
એને એ કેમ નથી ખબર પડતી કે મારો તરંગી સ્વભાવ છે, મારે સુધારવો જોઈએ અને આજકાલની આવેલી વહુઓ આટલું તમારું કામ કરે છે, પણ કે બધા નખરા થોડા સહન કરે ને.
મેં એને એ તો સમજાવ્યું, મેં તો આ તો વહુ હારી છે તો આપણી સેવા કરે છે. બીજી વહુ હોય ને, મેં તો જો આ બાજુવાળાની, મેં તો ટાઈમે જમવાય નથી દેતી ને કામેય નથી કરતી, એવી હોવ ને ખબર પડે.
આના કરતાં મારો ભાઈ જીવતો હોત ને તો બે થપ્પડ મારીને સમજાવત કે ભાઈ, આપણે પરિવારમાં બધા ભેગા રહેવાનું છે અને તું તારો સ્વભાવ સુધાર. હવે આ વિધવા બાઈને મારે કહેવું તો શું કહેવું? એને જાતે સમજવાની કંઈ ખબર પડતી નથી.
એ તો મારો ને વહુનો વાંક કાઢે કે તમે એવા છો ને તમારી વહુ એવી છે. એનો વાંક થોડો એને દેખાય. આપણે તો એને હારા હાટું કહે કે થોડું કામ કરો ને તો તારું શરીર સારું રહે, તો એ ઉલટાને મારા હાર બાંધવા મળે.
એ તો લગ્ન કરીને આવ્યા ને તે આપણને ખબર છે એના સ્વભાવની. આ તો ભાઈનું યોગદાન છે ધંધામાં, આગળ પડતું એણે કામ કર્યું છે, જોખમ ઉપાડ્યા છે. એટલે આપણને એમ થાય કે ચલો બધા ભેગા રહેવી અને એક પરિવાર તરીકે આપણે સમાજમાં નામ રહે આપણું બધાનું. અને અત્યારે મારો ભાઈ હાજર નથી તો રીચાઓને શું છે કે ક્યાંક જો નોખા કરવા જાવી તો સમાજ પાછા બે શબ્દો આપણને સંભળાવે.
એ તો સમાજ આપણને જ કહે ને, એની કરતાં એમ જ કરીએ, છોકરા ભલે શાંતિથી અલગ રહે, આપણે એને હારે રહેવું, બીજું તો હું.
હા, હવે જે ધાર્યું હશે થાય ભગવાને.
અને અને આખી જિંદગી મેં સહન કર્યું છે, આ વહુ થોડી સહન કરે? અને તોય બિચારી સહન કરે જ છે, પણ આ તો હદ થઈ ગઈ. સહન કરવાની હદ હોય કે નહીં?
કોઈ વાતે સમજવું નથી, પથ્થર ઉપર પાણી. જેટલું સમજાવવા જાવી ને સામે આપણને વડકા કરે.
એને એનો વાક નથી દેખાતો.
નાના મોટાની કોઈ આમાન્ય રાખવી નહીં. કોને શું કહેવું, કોને ન કહેવું, આ કહેવાય ન કહેવાય, કાંઈ નહીં, બસ પોતાનું મન માન્યું કરવું છે.
મને અમુકની મને એમ કે તમે વહુઓને એમ કે માથે ચડાવો છો, પછી તમને જ નડશે એમ કે એક દિવસ જોજો. મેં તો મારી વહુ એવી નથી.
આ તો પોતાને સંતાન ન હોય ને એટલે છે ને સંતાનની પીડાઓને ખબર ન પડે ને. આ તો કહેવાય નહીં આપણાથી. હવે ભગવાને કદાચ એને એટલે સંતાન નહીં દીધું હોય.
કઈ નહીં, બીજું તો હું.
નિકિતા, ચા લાવ દા. એ ભગવાન, એક કપ ચા ફટાફટ બનાવી નાખ.
હા, બોલો તો.
કઈ નહીં, આ ચા જો ને બેક પેન થાય છે.
શું લઈ આવું તમારા માટે?
બસ એક ચા લઈ આવ ને બસ.
જી સર, તમારો બીજો કાંઈ ઓર્ડર છે?
તું આમ કેમ વાત કરે છે? શું થયું?
અરે ના, પૂછું છું ને, તમે ચા મંગાવી તો તમારો બીજો કાંઈ ઓર્ડર હોય તો કહી દો, તો સાથે એ પણ લઈ આવું ને.
અરે ઘરમાં માણસ આવે એટલે મતલબ કંઈ મંગાઈ પણ નહીં. ચલ, તું કહેતી હોય તો હું બહારથી પીને આવી જાઉં બસ.
બહારથી પીને આવી જાઉં. આ ઘરને છે ને એક રેસ્ટોરન્ટ બનાવીને રાખી છે. તમારા કાકી અહીંયાના બોસ છે અને હું ને ભાભી વેઇટર. હા સર, બોલો ને, હા બોલો ને, હા બોલો ને, બસ અમારે આખો દિવસ આ જ કરવાનું છે, અમારે બીજા કંઈ કામ જ નથી.
આજુ પણ આજે વળી પાછું શું થયું?
આજે આજે નહીં, રોજ કંઈક ને કંઈક હોય છે. એવું નથી કે આજે કંઈ થયું છે, મારે તો ઝઘડા રોજે કરવાના હોય છે. જો ગોવિંદ, હું તમને છે ને આ છેલ્લી ને પહેલી વાર કહી દઉં છું, જો તમારે મારી સાથે રહેવું હોય ને તો આપણે આ ઘર છોડીને જતા રહીએ અલગ રહેવા માટે. બાકી આ ઘરમાં મારાથી કાકી સાથે હવે નહીં રહેવાય.
કેવી વાત કરે છો? આ નાની નાની બાબતે આપણે ઘર છોડીને જતા રહીએ? આ ઘર આપણું છે.
આપણું ઘર છે પણ આપણા જેવું લાગતું નથી. અને નાની વાત, એક કામ કરો, તમે રોજ ઘરે રહ્યો અને રોજ એનું ટોર્ચર સહન કરો, પછી કહેજો કે આ નાની વાત છે કે મોટી.
થોડી કુલ થઈ જાય, બધું સરખું થઈ જશે. ધીરે ધીરે કાકીને હું સમજાવી દઈશ કે એટલે
તમે સમજાવશો? પપ્પાના સમજાવવાથી જે માણસ નથી સમજતું એ તમારા સમજાવવાથી સમજી જશે એમ.
અરે
એ કોઈના સમજાવવાથી નથી સમજે એમ.
પણ આપણા ઘર છોડવાથી શું કાકી સમજી જશે?
એ ન સમજે તો કંઈ નહીં, પણ હું તો શાંતિથી જીવી શકીશ ને. મારે તો રોજ રોજ એનું ટોર્ચર નહીં સહન કરવું પડે ને.
તારે સર નહીં કરવું પડે, પણ આપણા ગયા પછી ભાભી, મમ્મી પપ્પા,
પછી શું? અરે ભાભી અલગ રહેવા જતા રહેશે. તમને શું લાગે છે કે હું ને ભાભી બે, મતલબ હું ભાભીને અહીંયા છોડીને જઈશ એમ?
અરે આપણે બધા જતા રહેશું તો મમ્મી પપ્પાનું ધ્યાન કોણ રાખશે?
એ મને નથી ખબર, પણ હવે મારાથી છે ને આ બધી વસ્તુ નથી સહન થાય એમ.
જો હવે થોડું ઘણું એડજસ્ટમેન્ટ આપણે કરવું પડશે.
એડજસ્ટમેન્ટ કેટલું?
પણ આમ આપણે ઘર છોડીને કઈ રીતે જઈ શકીએ?
તમારે આવવાનું છે કે નથી આવવાનું?
જો મને થોડોક વિચારવાનો સમય આપ.
કેટલો?
થોડાક 2-5 મહિના.
2-5 મહિના?
પણ એટલો સમય તો.
2-5 મહિનાનો સમય મારી પાસે નથી. હું તમને વધીને વધીને 2-5 દિવસનો સમય આપી શકું. 2-5 દિવસમાં તમે વિચારવું હોય તો વિચારી લેજો, નહીંતર હું આ ઘર છોડીને જતી રહીશ, તમે અહીંયા રહેજો.
જો થોડાક દિવસ તું નિરાત રાખ, હું કાકીને સમજાવી દઈશ ગમે એમ કરીને. તો આમ ઘર છોડીને જવાની વાત નહીં કે તારી પાછળ ભાભી પણ જતા રહેશે તો મમ્મી પપ્પા એકલા પડી જશે.
મારે તમારું કંઈ નથી સાંભળવું. 5 દિવસ હું તમને આપું છું. 5 દિવસમાં તમે વિચારી લેજો, છઠ્ઠા દિવસે હું ઘર છોડીને જતી રહીશ, બરાબર?
અરે પણ વાત તો સાંભળ મારી તું. આ ઘર છોડીને જશું તો શું કાકી સુધરી જશે? કાકી ક્યારેય નહીં સુધરે અને કાકીના પાછળ મારા મમ્મી પપ્પા હેરાન થઈ જશે.
બસ, મારે તો આ જોવું જ છે આજે. આ હવે આમાં પણ તમને લોકોને વાંધો પડતો હશે નહીં? મોટા ભાઈને ભાભી આના પર મને ભાષણ આપી જ દો કે મારે મોબાઈલ ન જોવાય, મારે આમ ન કરાય, તેમ ન કરાય, એ બધા ભાષણ આપી જ દો મને.
પણ અમે લોકો આવ્યા તો કે કામ હોય એટલે આવ્યા હોય ને, એટલી ફુરસદ નથી આમ હામું જોવાય કે નહીં.
હમ એક કામ કરો ને, જે બોલવું હોય ને એ બોલી નાખો. મારા કાન ખુલ્લા છે, ભલે આંખો તમારી તરફ ન હોય.
આ કાન ખુલ્લા છે ને તો સાંભળ. હવે છે ને તને શાંતિ થઈ જાહે.
હા, બહુ સારું, મને શાંતિ થઈ જાય તો. શું આ ઘરના ભાગલા પાડવા જઈ રહ્યા છો? તો સારું, હું અલગ થઈ જાઉં, તમે અલગ, એટલે શાંતિ.
આ બંને વહુ ઘર છોડીને જવાની વાત કરે છે.
અને એ તમારા આ ત્રાસથી નીચાવો. મારી તમને છે ને એક વડીલ તરીકે પરિવાર જળવાઈ રહી, આપણો પરિવાર એક રહી, એટલા માટે વિનંતી કહું તો વિનંતી છે તમને, જો મારા સ્વર્ગવાસી ભાઈની જરા પણ શરમ હોય ને અને મારા પરિવારને, પરિવારના સભ્યોને પ્રેમ કરતા હો, અમારી ઇજ્જત સમાજમાં અકબંધ રહેવા દેવા માંગતા હો ને, તો આ દીકરી સમાન તમારી બંને વહુ તમારું બધું જ કીધેલું કરે છે. બસ તમે એની સાથે પ્રેમથી વર્તો, મારી એટલી જ વિનંતી છે. અને મારું ઘરને તૂટતા બચાવો તો હું તમને પગે લાગુ.
પણ મેં એવું શું કર્યું તો મારા લીધે એ લોકો ઘર છોડીને જાય છે? હા,
હવે તમને મારે શું સમજાવવું? તમારી ઉંમર કંઈ નાની નથી. આ વહુઓ તમારાથી ઘણી નાની છે અને પરિવારની સભ્ય છે. તમારું કીધેલું કયું કામ એને નથી કર્યું એમ કહો મને. તમને પણ જેમ એની સાસુને સાચવે છે એટલા તો તમને સાચવે છે. તમારા બધા જ કામ કરી તો દે છે ને, પણ તમે વધારાની ડિમાન્ડ મૂકતા હો અને એ લોકોનું મન રાજી ન હોય એવા કામ કરવામાં, તો પછી નાનો મોટો ઝઘડો ઊભો થાય. એ આપણે સંભાળી લેવાનો હોય વડીલ તરીકે ઘરના.
અને આમને આમ જો કરશો ને તો હું મારા મૃત ભાઈને પણ છે ને ક્યાંક જવાબ નહીં આપી શકું કે ભાઈ, તારા ગયા પછી તારા પત્ની સાથે મેં કોઈ અન્યાય નથી કર્યો, પણ એને સ્વભાવ એનો નથી સુધાર્યો અને મારી વહુ નોખી રહેવા જતી રહી અને એને કારણે સમાજમાં આપણું નામ વગોવાયું. હું કયા મોઢે એને વાત કરીશ?
મોટા ભાઈ, જુઓ, બંને વહુઓ મારી સાથે સારી જ રહે છે, ખોટું નહીં બોલું, મારા બધા કામ કરે છે, પણ મારા સ્વભાવના લીધે આજે એ લોકો આ ઘર છોડીને જવાની વાત કરે છે. મોટા ભાઈ, હું નથી ઈચ્છતી કે બંનેમાંથી એકેય આ ઘર છોડીને જાય. જુઓ, અત્યાર સુધી મેં મારી બહુ મનમાની કરી, બહુ આડોડાઈ કરી, પણ હવે નહીં. હવે હું બંને વહુઓને પ્રેમથી સમજાવીશ અને એ લોકોને કહીશ કે આ ઘર છોડીને એ લોકો ન જાય. પ્લીઝ મને માફ કરી દેજો મોટા ભાઈ, ભાભી. હું તમારું પણ ન માન રાખી શકી, ના વહુઓનું. મારી ભૂલ છે મોટા ભાઈ. હવે મને સમજાઈ ગયું છે કે આ ઘરમાં છોકરા વહુ એ તમારા નહીં પણ મારા પણ છે. મારે એ લોકો સાથે પ્રેમથી વર્તવું જોઈએ, જ્યારે હું એ લોકો સાથે હંમેશા ઝઘડા જ કરતી રહી. પ્લીઝ, બની શકે તો આ તમારી નાની બેનને માફ કરી દેજો. હું હમણાં જ નિકિતા અને રાધાને મળું છું, એ લોકો સાથે વાત કરું છું અને માફી માંગીને સમજાવીશ કે હવે પછી આવું ક્યારેય નહીં કરું. બસ એ લોકો આ ઘર છોડીને ન જાય.
અને હારી જાઓ, આ મારા બે દીકરા એ આપણા પરિવારના સંતાન છે, તમારા દીકરા જ છે, અને એ દીકરાની વહુઓ તમારી સેવા નહીં કરે તો બીજા કોની સેવા કરશે?
હા હા,
પણ બસ સેવા કરવાની હોય કે કરાવડાવવાની હોય, પ્રેમથી વર્તો ને તો બધા હસતા હસતા સેવા કરે આપણી.
સાચી વાત છે. તમારી વાત એકદમ સાચી છે મોટા ભાઈ, પણ આ બધું સમજવામાં મને ઘણો સમય લાગી ગયો, પણ હવે સમયસર મને ભાન થઈ ગયું છે તો હું બંને વહુઓ પાસે જઈને એની માફી માંગુ અને મારી ભૂલ સ્વીકારું, અને આ ઘર છોડીને ન જાય એની પણ જવાબદારી મારી જ છે. અને તમે જરાય ચિંતા નહીં કરતા, હું બંનેમાંથી એકેય વહુને આ ઘર છોડીને નહીં જવા દઉં. હા.
કાંઈ વાંધો નહીં, તને તારી ભૂલ સમજાઈ ગઈ ને એ જ મોટી વાત છે.
અને હા, બસ આપણો પરિવાર ક્યાંક વિખેરાઈ ન જાય અને સમાજમાં ખોટી આપણી રીતે વગવણી ન થાય.
હા, નહીં થાય મોટા ભાઈ.
મને એ જ વાતનો ડર હતો કે આપણો પરિવાર વેરવિખેર થઈ જશે, સમાજમાં લોકો શું વાત કરશે, પણ તું સમજી ગઈ ને, સારી વાત કહેવાય.
હા, હું હમણાં જ રાધા અને નિકિતા બંનેને મળું છું. આવી હો ભાભી.
રાધા વહુ, નિકિતા વહુ,
બોલો, શું કામ કરવાનું છે?
હા, આજે અવાજ તમારો નીચો કેમ છે? નહીં તો તો બહુ રાડું નાખતા હોવ છો.
જુઓ, માન્યું કે અત્યાર સુધી મેં તમારા ઉપર બહુ રાડો નાખી,
જો તમે આવા મસ્કા લગાવવાનું બંધ કરજો. અત્યારે હું કે નિકિતા કોઈ કામ કરવાના મૂડમાં નથી. અને આમેય અમે લોકોએ નક્કી કરી લીધું છે કે અમે લોકો આ ઘર છોડીને દૂર રહેવા જતા રહીએ છીએ.
એટલે જ હું આવી છું તમને લોકોને કહેવા માટે કે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. તમે લોકો તો બંને જણ મારું કામ કરતા જ હતા. સમય સમય પર હું તમને ત્રાસ આપતી ગઈ, હું તમને ન કહેવાનું કહેતી ગઈ. જુઓ રાધા, નિકિતા, મને ખબર છે તમે લોકો મારો જમવાનો, મારો દવાનો, મારા બધા જ ટાઈમ સાચવતા હતા. હું તો તમારી સાસુ નથી, છતાંય તમે મને મા જેવો પ્રેમ આપ્યો છે. તમે બંને જણાએ હંમેશા તમારી સાસુની જગ્યાએ જ મને રાખી છે. ક્યારે એવું નથી બતાવ્યું કે હું તમારી કાકી સાસુ છું. છતાંય જો હું ગેરવર્તન કરું તો તમે લોકો તો બોલવાના જ ને. અને નિકિતા, તને તો હું ન બોલવાનું બોલી છું, તારા પપ્પાને પણ જેમ તેમ બોલી છું. જુઓ, મારી ભૂલની માફી આપી શકતા હોય તો આપી દો અને આ ઘર છોડીને નહીં જાઓ, કારણ કે
બસ બસ કાકી, અમે તો તમને આ ઘરમાં અમારા સાસુનો જ દરજ્જો આપ્યો છે. પછી કાકીજી સાસુ હોય, મામીજી સાસુ હોય કે કોઈ પણ સાસુ, પાછળ તો સાસુ લાગે છે ને. તમે પણ આ ઘરના વડીલમાં આવો છો, તમારું ધ્યાન રાખવું એ અમારા ઉપર કંઈ જોર જબરદસ્તી નથી, પણ અમારી ફરજ છે. પણ જે થયું ને એ હવે ભૂલી જાઓ. જ્યારે તમને પસ્તાવો થઈ જ ગયો છે તો કાલથી આપણે એક નવી શરૂઆત કરીએ.
હા, પણ પ્લીઝ હું તમને બંનેને કહું છું, આ ઘર તો નહીં છોડો ને ક્યારે પણ. હું
હવે એ તો નિકિતા જ કહેશે ને.
ના કાકી, અમે છે ને આ ઘર છોડીને નહીં જઈએ, પણ હા, તમે છે ને અમારી સાથે અત્યારે જેવી રીતે વાત કરો છો ને એવી રીતે શાંતિથી વાત કરજો.
હા, હું એવી રીતે જ વાત કરીશ. એવી રીતે નહીં, હું મારા સ્વભાવમાં બદલાવ લાવી દઈશ. હું જે રીતે તમારી પર બરાડા પાડતી, રાડો પાડતી, મન ફાવે એવું બોલતી, એવું કોઈ વર્તન નહીં કરું. મને ખબર છે તમે બંને સંસ્કારી ઘરના છો. તમે બંનેએ હંમેશા તમારા વડીલોનું માન જ જાળવ્યું છે. તમારા મા બાપે તમને બહુ સારા સંસ્કાર આપ્યા છે કે મારું આટલું કહેવા છતાં પણ તમે લોકોએ ક્યારેય મારું અપમાન નથી કર્યું. હા, ગુસ્સામાં બે વેણ બોલે એ તો કોઈ પણ કહે. જો હું તમારા મા બાપનું અપમાન કરું તો એ તો કોઈ દીકરી ન ચલવી લે.
પણ તમે ખરા દિલથી મને માફ કરી દો અને હવે આ ઘરમાંથી જવાની વાત નહીં કરતા, કારણ કે તમારા જવાથી તો આ ઘર પરિવાર વિખેરાઈ જશે.
હમ.
હા હા, અમે નહીં જઈએ. અને તમે પણ છે ને આ વાતને બહુ એટલી મગજમાં ન રાખતા. તમે અમારા સાસુ જ છો અને તમને છે ને પૂરેપૂરો હક છે કે તમે અમને બધી વસ્તુના હુકમ આપી શકો. અમારી ફરજ છે કે અમે તમારી સેવા કરીએ.
હમ. આ સારા એવા મોમેન્ટને કેમેરામાં કેદ કરી લઈએ, યાદ રહેશે. આપણે મમ્મી પાસે કેમ ઊભા રહીએ છીએ એવી રીતે ફોટો પાડીએ. ચાલો ચાલો ચાલો.
ચલો કાકી, સ્માઈલ કરો.
હા, આ ફોટો હું ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકીશ, મારા વાલા કાકીજી સાસુ.